ઈડરના ભાટિયા સમાજના યુવાને ઝેરી દવા ગટગટાવી. રાકેશભાઈ શાંતિલાલ ભાટિયા નામના યુવાને ઝેરી દવા ગટગટાવી. થોડાક દિવસ અગાઉ ખેડબ્રહ્મા ખાતે યોજાઈ હતી ભાટિયા સમાજની મીટિંગ. મીટિંગમાં સામાન્ય બોલાચાલીમાં સમાજના અન્ય લોકો દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ધમકીના પગલે યુવાન ડિપ્રેશનમાં આવી જતા ઝેરી દવા ગટગટાવી. યુવાન હિંમતનગરની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ હતા, તે દરમિયાન ગત રાત્રિએ મોત નીપજ્યું. ભાટિયા સમાજમાં શોકની લાગણી છવાઈ. ઈડરના ભાટિયા સમાજના યુવાને ઝેરી દવા ગટગટાવી. રાકેશભાઈ શાંતિલાલ ભાટિયા નામના યુવાને ઝેરી દવા ગટગટાવી. થોડાક દિવસ અગાઉ ખેડબ્રહ્મા ખાતે યોજાઈ હતી ભાટિયા સમાજની મીટિંગ. મીટિંગમાં સામાન્ય બોલાચાલીમાં સમાજના